દર્શક મિત્રો, મૂછને આંકડાવાળી બ્લેકફિલ્મવાળી બ્લેક કલરની બ્રેજા કાર લઈને આણંદની બજારમાં ફરીને પોતે પોલીસ જવાન હોવાનું જણાવીને રોફ જમાવતા નકલી પોલીસ કોન્સ્ટેબલને અસલી પોલીસે ઝડપી પાડ્યો હતો. નકલી પોલીસ બનીને ફરતા યુવકનો રોફ એટલો બધો હતો કે અસલી પોલીસ પહોંચે તોય પોતે પોલીસમાં હોવાનું જણાવીને રોફ જમાવતો હતો અને આટલાથી ઓછું હોય એમ એની પાસે રહેલું I card પણ બતાવતો હતો. જોકે અસલી પોલીસે યુવકનું ક્યાં ફરજ બજાવે છે એવું પૂછતા આખો ભાંડો ફૂટી ગયો હતો. પોલીસે તેની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ સુરેન્દ્રસિંહ ભરતસિંહ લુહાર કહ્યું હતું અને પોતે પોલીસમાં હોવાનો દાવો કરી પેન્ટના ખિસ્સામાંથી gujarat પોલીસનો I card બતાવ્યું હતું. જોકે પોલીસે ફરજ પરના સ્થળ વિશે પૂછપરછ કરતા સુરેન્દ્રસિંહ ભાંગી પડ્યો હતો અને તેણે કબૂલ્યું કે આ પોલીસ આઈડી કાર્ડ બનાવટી છે. પોલીસે તેની અટકાયત કરી તલાશી લેતા તેના ખિસ્સામાંથી બે મોબાઈલ ફોન તેમજ મીડિયાનું I card મળ્યા હતા. નાયબ પોલીસ અધિક્ષક રિદ્ધિ ગુપ્તે કહ્યું કે આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ એ અંગેની તપાસ પણ ચાલુ છે. આરોપીને આજે કોર્ટમાં રજૂ કરી તેના એક દિવસના રિમાન્ડ મેળવ્યા છે. આ રિમાન્ડ દરમિયાન આરોપી કેટલાય સમયથી નકલી પોલીસ બનીને ફરતો હતો. તેને અગાઉ પણ આ પ્રકારના ગુના કર્યા છે કે કેમ એ બાબતે સઘન પૂછપરછ કરવામાં આવશે.